નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોશું ભારતના એક એવા રાષ્ટ્રીય નેતા, સ્વતંત્ર સેનાની, જેનું નામ છે સુભાષચંદ્ર બોઝ. તો ચાલો જોઈએ. ત્રેવીસ જાન્યુઆરી અઢારસો સત્તાણુંનો દિવસ વિશ્વ ઇતિહાસના સુવર્ણ અક્ષરે અંકિત છે. આ દિવસે સ્વતંત્ર આંદોલનના મહાનાયક સુભાષચંદ્ર બોઝનો જન્મ કટકના પ્રખ્યાત વકીલ જાનકીનાથ અને પ્રભાવતી દેવીને ત્યાં થયો. તેમના પિતાએ અંગ્રેજોના દમન ચક્રના વિરોધમાં રાય બહાદુરની પદવી પરત કરી. ત્યાર પછી સુભાષના મનમાં અંગ્રેજો પ્રત્યેની કડવાશે ઘર કરી લીધું. ત્યાર પછી સુભાષચંદ્ર અંગ્રેજોને ભારતમાંથી ધકેલીને ભારતને સ્વતંત્ર બનાવવાનો આત્મસંકલ્પ લઈને રાષ્ટ્ર કર્મના રસ્તે ચાલી નીકળ્યા. આઈસીએસની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા પછી સુભાષચંદ્ર બોઝે આઈસીએસમાંથી રાજીનામું આપ્યું. આ વાત પર તેમના પિતાએ તેમનું મનોબળ વધારતા કહ્યું કે જ્યારે તે દેશ સેવાનું વ્રત લઈ જ લીધું છે તો ક્યારેય આ રસ્તેથી પાછળ ફરીશ ફરીને ન જોઈશ. ડિસેમ્બર ઓગણીસો સત્યાવીસના કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ પછી ઓગણીસો આડત્રીસમાં તેમને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા. તેમણે કહ્યું કે મારી એ ઈચ્છા છે કે મહાત્મા ગાંધીના નેતૃત્વમાં જ આપણે સ્વાધીનતાની લડાઈ લડવાની છે. અમારા અમારી લડાઈ ફક્ત બ્રિટિશ સામ્રાજ્યના વાદ સાથે નથી, વિશ્વ સામ્રાજ્યવાદ સાથે પણ છે. ધીરે ધીરે કોંગ્રેસમાંથી સુભાષનો મોહ ઓછો થવા લાગ્યો. સોળ માર્ચ ઓગણીસો ઓગણચાલીસના રોજ તેમણે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું. તેમણે સ્વતંત્રતા આંદોલનની એક નવી રાહ બનાવતા યુવાનોને સંગઠિત કરવાનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરવાનો શરૂ કરી દીધું. તેની શરૂઆત ચાર જુલાઈ ઓગણીસો તેતાલીસના રોજ સિંગાપુરના ભારતીય સ્વાધીન સંમેલનની સાથે થઈ. પાંચ જુલાઈ ઓગણીસો તેતાલીસમાં આઝાદ હિન્દ ફૌજની રચના થઈ. એકવીસ ઓક્ટોબર ઓગણીસો તેતાલીસના રોજ એશિયાના વિવિધ દેશોમાં રહેનારા ભારતીયોનું સંમેલન કરી તેમાં અસ્થાયી સ્વતંત્ર ભારત સરકારની સ્થાપના કરી નેતાજીએ આઝાદી મેળવવાનો સંકલ્પ સાકાર કર્યો. બાર સપ્ટેમ્બર ઓગણીસો ચુમ્માલીસના રોજ રંગૂનના જુબલી હોલમાં શહીદ યતીન્દ્રદાસના સ્મૃતિ દિવસ પર નેતાજીએ અત્યંત માર્મિક ભાષણ આપતા કહ્યું, હવે આપણી આઝાદી નિશ્ચિત જ છે, પરંતુ સ્વતંત્રતા બલિદાન માંગે છે. તમે મને લોહી આપો, હું તમને સ્વતંત્ર આપીશ. આ વાક્ય દેશના નવયુવાનોમાં પ્રાણ ફૂંકનારું વાક્ય હતું, જે ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના ઇતિહાસમાં પણ સુવર્ણ અક્ષરોએ અંકિત છે.
સોળ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ ટોક્યો માટે નીકળતા તાઇહોકુ હવાઈ મથક પર નેતાજીનું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું અને સ્વતંત્ર ભારતની અમરતાનો જયનાદ કરનારા ભારત માતાના વહાલા કાયમ માટે રાષ્ટ્રપ્રેમની દિવ્ય જ્યોતિ પ્રગટાવી અમર થઈ ગયા. આશા રાખીએ કે વિડીયો આપ સૌને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.